ઈસુની જય.
ઈસુની જય.
એવું સાંભળ્યું છે કે આ છે ને ડબલ માઇન્ડેડ છે, આ બહુ વેવરિંગ છે, ઘડીકમાં કંઈક કહે છે ને ઘડીકમાં કંઈક વિચારે છે. આવું સાંભળ્યું છે? ઓકે, તો બાઇબલ અનુસાર ડબલ માઇન્ડેડ એટલે શું, વેવરિંગ માઇન્ડ એટલે શું, એ આજે આપણે સમજીએ. ડબલ માઇન્ડેડ એવો શબ્દ વાપરીએ તો માઇન્ડ, માઇન્ડ એટલે શું? મન. મન એટલે શું? એક થેસલોનિકા પાંચ ત્રેવીસ.
શાંતિદાતા પરમેશ્વર પોતે તમને સંપૂર્ણપણે પવિત્ર બનાવો અને આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના આગમન સમયે તમારા આત્મા, મન અને દેહને પૂરેપૂરા નિર્દોષ રૂપે સાચવી રાખો.
તમારા આત્મા, મન અને હૃદયને પૂરેપૂરા નિર્દોષ રૂપે સાચવી રાખો. એટલે બાઇબલ અનુસાર આત્મા, મન અને શરીર એ છે એની આપણને એક એની એની આપણને ખાતરી આપે છે. ઓકે, તો પહેલાં આ ત્રણ સમજી લઈએ. બહાર છે બોડી પાર્ટ, એ આઉટર કવર છે શરીર. એમાં એક મન પણ છે. હવે એ મનની અંદર શું હોય? મેં આગળ કીધેલું એ પ્રમાણે મનની અંદર વિચારો, લાગણીઓ, નિર્ણયો, તર્ક વિતર્ક, બુદ્ધિ, આ બધું જ મનની અંદર હોય. ડબલ માઇન્ડેડ વ્યક્તિ હોય ત્યારે એના જીવનમાં શું બને એ આપણે ડિટેલમાં જોવાના છીએ. તો ટૂંકમાં કહું તો શરીર, એની અંદર મન, અને આપણને પ્રભુએ શું આપ્યો છે? આત્મા, સ્પિરિટ, સ્પિરિટ આપ્યો છે. અને વચન કહે છે કે આપણો આત્મા એ પ્રભુની પ્રતિમૂર્તિ. રોમ બાર બે કાઢો.
આ સંસારના ઢાળામાં તમારું જીવન ઢાળશો નહીં.
વચન કહે છે કે આ સંસારના ઢાળામાં તમારું જીવન ઢાળશો નહીં. પણ રોજબરોજના જીવનમાં આપણું જીવન સંસારી ઢાળામાં આપણે ઢાળતા જઈએ છીએ. લોકો શું કહેશે? લગ્નમાં, ઘરે લગ્નનો પ્રસંગ હોય અને અમુક સામાજિક વિધિ કરવાની હોય, પેઢી દર પેઢીથી ચાલતી આવતી વિધિ કરવાની હોય, અને જો હું ના કરું તો લોકો શું કહેશે, સંસાર શું કહેશે? ભાઈ, અમારા ઘરમાં છે ને કોઈ વ્યસન નથી, અમારા ઘરમાં કોઈ દારૂ પીતું નથી, પણ લગ્ન પ્રસંગ હોય ને તો અમારે બીજાને પીવડાવવું પડે, પછી લોકો શું કહે?
આ સંસારના ઢાળામાં તમારું જીવન ઢાળશો નહીં. પછી
પણ નવી મનોવૃત્તિ ધારણ કરી
પણ નવી મનોવૃત્તિ ધારણ કરી
તમે પોતે પલટાઈ જાઓ.
તમે પોતે પલટાઈ જાઓ. નવી મનોવૃત્તિ ધારણ કરવી એટલે શું? આપણે બાઇબલ અનુસાર સમજવાનો પ્રયત્ન કરીએ છીએ કે નવી મનોવૃત્તિ ધારણ કરવી એટલે શું? ઇંગ્લિશમાં આપણે કહીએ તો renew your mind. What's the meaning of to renew your mind? જે લખતા હોય લોકો લખી લો કે નવી મનોવૃત્તિ ધારણ કરવી એટલે વચન સાથે સમાધાન કરી લેવું. હવે માનો કે તમે પ્રભુ પાસે કંઈક માંગ્યું આજે, તો આપણે પ્રભુ પાસે કંઈક માંગીએ તો પ્રભુ આપણને આપે ખરા? યાકોબ એક પાંચ.
જો તમારામાંથી કોઈમાં જ્ઞાનની ઉણપ હોય
જો તમારામાંથી કોઈમાં જ્ઞાનની ઉણપ હોય, જ્ઞાન,
તો તેણે ઈશ્વર પાસેથી માંગણી કરવી,
તેણે ઈશ્વર પાસેથી માંગણી કરવી,
એટલે તેને મળી રહેશે.
તે તેને મળી રહેશે. જો તમારામાંથી કોઈની પાસે જ્ઞાનની કમી હોય, જ્ઞાન એટલે કોઈ જ્ઞાનવાણી વાંચ્યું છે? જ્ઞાનવાણી કોઈએ વાંચ્યું છે?
હા,
આજે એક હોમવર્ક આપું છું, જ્ઞાનવાણી વાંચજો.
યસ,
જ્યાં જ્યાં જ્ઞાન શબ્દ આવે ને ત્યાં ઈસુ મૂકીને વાંચજો. જ્યાં જ્યાં જ્ઞાન શબ્દ આવે ત્યાં ઈસુ મૂકીને વાંચજો અને પછી જોજો કે તમને કેવા ખુલાસા મળે છે. અહીંયા વચન કહે છે જેની પાસે જ્ઞાનની કમી હોય એણે માંગવાનું, તો તમને મળશે. હવે એમાં છઠ્ઠું વચન વાંચો.
ઓકે. પણ તેણે શ્રદ્ધાપૂર્વક અને લેશ પણ શંકા વગર માંગવું જોઈએ.
હવે તમે જ્યારે પ્રભુ પાસે કશું માંગ્યું છે તો કેવી રીતના માંગવાનું?
શ્રદ્ધા.
શ્રદ્ધાથી અને લેશ માત્ર શંકા વગર. પછી
કારણ સંશયાત્મા તો પવનથી આમ તેમ ઘસડાતી અને પછડાતી દરિયાની લહેર જેવો છે.
જ્યારે તમે કોઈ વસ્તુ માંગો છો પ્રભુ પાસે તો યાદ કરજો તમારા દિવસો, તમે જ્યારે માંગ્યું હોય ત્યારે તમારા હોઠ તો બોલે છે પણ તમારું મન એની સાથે સંકળાતું નથી. કેટલી બધી ડિમાન્ડ તમારી એવી હતી કે તમે પ્રભુ પાસે માંગ્યું હતું, પણ અહીંયા વચનમાં કહે છે કે શ્રદ્ધાથી માંગવાનું અને લેશ માત્ર શંકા રાખ્યા વગર.
કેટલી બાબતો એવી હશે કે જે તમે માંગો છો તો ખરા, પણ પેલું તમારું માઇન્ડ છે ને, તમારા વિચારો છે ને, એ વચન સાથે એકરૂપ થતા નથી. હમણાં આપણે શીખ્યા, નવી મનોવૃત્તિ ધારણ કરવી એટલે વચન સાથે આપણે અગ્રીમેન્ટમાં આવવું, સહમતિમાં આવવું. હવે જે માણસ માંગે છે પણ ઊંચા મને માંગે છે, શંકા રાખીને માંગે છે, અશ્રદ્ધાથી માંગે છે, એ માણસ કેવો છે? વચન કે છે એ માણસ જે શંકા રાખીને માંગે છે એ માણસ કેવો છે? દરિયાની
દરિયાની લહેર જેવો. સંશય આત્મા તો પવનથી આમ તેમ ઘસડાતી અને પછડાતી દરિયાની લહેર જેવો છે.
સંશય રાખે, શંકા રાખે એ આત્મા કેવો છે? દરિયો હોય, જે તરફ હવા આવે ને એ તરફ એના મોજા વળી જાય. જો પૂર્વમાં હવા જતી હોય તો એ પૂર્વ તરફ મોજા વળી જાય. જો હવા એનું દિશા બદલે તો મોજા એની દિશા બદલે. એટલે આપણા માંગવામાં પણ આવું કંઈક હોય છે. પ્રાર્થના બહુ વખત કરીએ છે, બહુ વખત માંગીએ છે, પણ આપણા માંગવામાં કંઈક આવું હોય છે, શંકા ભર્યું. અને જો શંકાથી માંગો, જ્યાં શ્રદ્ધા નથી ત્યાં તમને કશું મળવાનું નથી. આગળનું વચન વાંચો.
એવા માણસે એમ ન ધારવું કે એના જેવો દુવિધાવાળો અને બધી બાબતમાં ડામાડોળ ચિત્તવાળા માણસને પ્રભુ કંઈ આપશે.
અહીંયા ચોખ્ખું બાઇબલ કહે છે, આવા ડામાડોળ માણસને, ડબલ માઇન્ડેડ માણસને. ઇંગ્લિશમાં આ શબ્દ છે ડબલ માઇન્ડેડ. આઠમું વચન અંગ્રેજીમાં સાંભળો, એનઆઈવીમાં છે.
Such a person is, is double minded
Such a person is double minded and unstable in all they do.
and unstable in all they do.
Double minded. સવારમાં ઉઠીને પ્રાર્થના કરે, પછી બપોરે બહેનપણીને મળે, સગાવાલાને મળે, ફોન પર મળે, રિપોર્ટ તો આવું કે છે, રિપોર્ટ તો આવું કે છે. સવારે પ્રાર્થના કરી છે, બપોરે આપણે એક ડાઉટફુલી વાત કરીએ છીએ અને વચન કહે છે કે આવા સંશયાત્મક આત્માઓને પ્રભુ કશું આપશે એવું તમે માનતા નહીં. માનો કે તમારે હવે એ શંકાવાળું મન નથી રાખવું, તમારે સ્થિર થઈ જવું છે. તો how is it possible?
તમે ક્યાંય એવું સાંભળ્યું છે બાઇબલમાં? તમે ખ્રિસ્તનું શરીર છો, તમે પવિત્ર આત્માનું મંદિર છો, તમે ઈસુ જેવા અને ઈસુથી પણ મોટા કામો કરી શકશો. સાંભળીએ છે, એક લેવલ સુધી સ્વીકારીએ છે, હોતું હોય ઈસુથી મોટા કામ થઈ શકે. તમે પવિત્ર આત્માનું મંદિર છો. જ્યારે તમને આ અંદર ઉતરી જાય કે હું પવિત્ર આત્માનું મંદિર છું, તો તમે જ્યાં પણ જશો, જેની બી જોડે વાત કરતા હશો, જો તમને એનું ભાન હોય કે હું પવિત્ર આત્માનું મંદિર છું, તો તમે મનથી ઢીલા પડી શકો. નવી મનોવૃત્તિ એટલે કે જૂની મનોવૃત્તિ કાઢી અને નવી મનોવૃત્તિ ધારણ કરીએ. રોમ બાર બે અનુસાર વચન સાથે આપણે અગ્રીમેન્ટમાં આવીએ, સહમતિમાં આવીએ, દિવસ રાત જો આ પ્રક્રિયા કરીએ તો તમારી અંદર એક ચેન્જ આવે છે. બે પદ્ધતિ છે કે આપણે એને અંદર જવા દઈએ. એક છે કે જ્યારે કોઈ તકલીફ આવી, કોઈ બીમારી, સમસ્યા, કોઈ ડિમાન્ડ છે, આપણી કોઈ ઈચ્છા નથી પૂરી થતી, એટલે પ્રભુ પાસે જવાનું, પ્રાર્થના કરવાની, માંગવાની, વચનો બી બોલવાના, અમુક દિવસો અમુક મહિનાઓ વચનો બી બોલવાના. પછી આપણું કામ પતી ગયું એટલે ભાઈ પ્રભુ તમે કોણ, મારી પાસે મારી પાસે બીજા બહુ એજન્ડા છે, બહુ જ બધી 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 પ્રાયોરિટીઝ છે. આ એક પ્રકારની. બીજો પ્રકાર, સતત હું નિષ્ફળતાનો સામનો કરું છું, પ્રાર્થના કર્યા પછી પણ ડૉક્ટરના સિમ્ટમ્સ સતત ટકોરા મારે છે. મેં જે ઈચ્છિત બાબતો માટે સતત વચન બોલું છું એનું પરિણામ મને દેખાતું નથી, અને તે છતાં એ વચનો હું સતત સતત બોલું છું અને વચન પર હું વિશ્વાસ રાખું છું, પરિણામ નથી દેખાતું. હવે જ્યારે તમે નથી રિઝલ્ટ દેખાતું, નથી પરિણામ દેખાતું અને તમે સતત વચનમાં છો, ત્યારે તમારા આત્મામાં એક ચેન્જ આવે છે. ખોલો એક પિતર એક ત્રેવીસ.
તમે નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દ દ્વારા નવો જન્મ પામ્યા છો.
વચન શું કે છે? નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે. ચાર પ્રકારની જમીનની વાત કરે છે ત્યારે ઈસુ દાણાની વાત કરે છે. જમીનના પ્રકાર ચાર છે, પણ દાણાની ક્વોલિટી, વચનની ક્વોલિટી તો એક જ છે. હું વચન બોલું, આ ભાઈ વચન બોલે, આ બહેન વચન બોલે, વચનની ક્વોલિટી એક જ છે.
પણ તમારી જમીન કેટલી ફળદ્રુપ છે એના પર એના પાકનો આધાર છે. અહીંયા કહે છે કે નશ્વર નહીં, નાશ પામે એવું નહીં, નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે ઈશ્વરના જીવંત અને શાશ્વત શબ્દ દ્વારા તમારો નવો જન્મ થયો છે. એટલે જ્યારે તમે સતત વચન બોલો છો, વાંચો છો, લખો છો, સાંભળો છો, એ વચન તમારા આત્મામાં જાય છે અને આત્મામાંથી આત્માનો પુનર્જન્મ થાય છે. અને જ્યાં એ પુનર્જન્મ થયો હોય ત્યાં આગળ જો તમે એમાં વિશ્વાસ રાખીને જે તે વચનો તમે બોલો છો, તમારા જીવનની જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો, ડામાડોળ થયા વગર, શંકા રાખ્યા વગર, શ્રદ્ધાથી જો તમે ત્યાં સ્થિર રહો છો તો ત્યાં તમને પ્રભુ આપશે. મેં હમણાં કીધું કે આપણે માંગીશું તો પ્રભુ આપશે. બધાને પ્રભુ ઈચ્છીને બી નથી આપી શકતા, કારણ કે ત્યાં ડબલ માઇન્ડેડ લોકો છે, વેવરિંગ માઇન્ડ વાળા લોકો છે, ડામાડોળ, પ્રાર્થના બી શંકા બી. માને કે કોઈ વ્યક્તિ અમુક વસ્તુ માટે પ્રભુ પાસે માંગે છે અને વચન કહે છે કે સંશયાત્મક આત્મા એ તો પેલા દરિયાની લહેર જેમ બદલાય એમ બદલાયા કરે છે, તો એને કશું મળતું નથી. માનો કે ડબલ માઇન્ડેડ વ્યક્તિ, એનો પુનર્જન્મ થઈ ગયો છે, પણ હજી એને એ ખ્યાલ નથી આવતો કે મારી પાસે આ પુનર્જન્મ થયેલો આત્મા છે, તો એ વ્યક્તિ એ જ જૂની પુરાણી પદ્ધતિથી પ્રાર્થના, પ્રભુ પાસે માંગવું, આ બધું કરે છે. પણ કારણ કે એને શંકા છે કે આ મળશે કે નહીં, આ બદલી રોકાશે કે નહીં, ગળા પરથી નાળ હટશે કે નહીં, શંકા હશે તો પછી બાધા, આખડી, પછી પેલા પેલા દરગાહ પર જવું, બીજી સાઈડ આ બધી પ્રક્રિયા પણ ચાલુ છે. અને ત્યાં મને ને તમને પ્રભુ સમજાવે છે કે જેને શંકા છે, સંશય છે, એમ ના વિચારતા કે પ્રભુ તમને કશું આપશે. અને ત્યાં પ્રભુ આપણને કહે છે કે નવી મનોવૃત્તિ ધારણ કરો, સંસારના ઢાળામાં તમારા જીવનને ઢાળશો નહીં. હવે આપણે નવી મનોવૃત્તિ ધારણ કરવી હોય તો શી રીતે કરીએ?
એક ગ્લાસ છે, એ ગ્લાસમાં અડધું ગંદુ પાણી છે. હવે એ ગ્લાસની અંદર તમે એક પાઇપ મૂકો, એમાંથી સતત પાણી પડે છે. કોન્સ્ટન્ટ પાણીનો ફ્લો એ ગ્લાસની અંદર જશે તો પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ સતત એ ચોખ્ખું પાણી પડશે તો પેલું ગંદુ પાણી ધીરે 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 કરતા નીકળી જશે અને એક સમય આવશે કે આખી ગ્લાસ ચોખ્ખા પાણીથી ભરાઈ જશે. પ્રભુ પાસે માંગો ત્યારે શંકા નહીં. બધું આપવા બેઠા છે પ્રભુને તો આપવું જ છે. પ્રભુ દરિયો લઈને બેઠા છે ને આપણે ચમચી લઈને ઊભા છીએ, કારણ કે એ શંકા અને ડામાડોળ મન, ડબલ માઈન્ડેડ પર્સન, વેવરિંગ પર્સન્સ. બાબત તો એક જ છે, શ્રદ્ધામાં સ્થિર રહેવાની વાત છે, વચનોમાં વિશ્વાસ રાખવાની વાત છે. પ્રભુ આગળ જો તમે ડગમગી ગયા તો પ્રભુ કેવી રીતે આપણામાં કામ કરશે? પ્રભુ કરશે કે નહીં? ચલો હવે પ્રભુ કરવાના નથી તો પછી ચલો થોડાક માદળિયા બાંધી દઈએ, ચલો પેલા મંદિરમાં જઈએ, પથ્થરને પગે લાગી આવીએ. ત્યાં તમે પ્રભુને રોકી લો છો. He is ready to do work, પણ આપણે એમને રોકી લે છે આપણા એક્શનથી. અને ત્યાં પેલું વચન કહે છે કે એ સંશયાત્મક આત્મા હોય ત્યાં પ્રભુ કામ કરી શકે નહીં. Thank you Jesus, praise you Jesus, amen.